એ માન્યું છે કઈ? હા કે ના તો બોલો ભલામણા. મને એમ થાય હું ક્યાં કાશ્મીરમાં બરફની દુકાન કરી હોય એવું લાગે. ગામમાં કોઈનો વારો ના આવવા દે, પણ આ જગ્યામાં જે કોઈ આવ્યું ને તમારી જેમ જ આવ્યું છે. કોઈ ઓળખાણ કોઈની ચાલતી નથી, કોઈની લાગો હું ચલાવતો નથી. કરોડપતિ હોય તો એને અહીંયા ડીશ લેવાની છે, કશું ના હોય તો એને અહીંયા જ લેવાની છે. કોઈ તમને દેખાણું વીઆઈપી ના ડાઇનિંગ ટેબલ અલગ છે, અમને અલગથી ખાવા બેહાડજો, જોયું કે? પણ જે આપણે મગજમાં હતા ગેરમાર્ગે જતા રહ્યા છે. બીજા ખોટા છે હું સાચો છું એવું નથી કહેતો, પણ ના બનવાના બનાવો બને. તમે જોજો, બને છે કે નથી બનતા? ઘણી જગ્યાએ જાઓ એટલે તમને કહેવામાં આવે તમારી ઉપર આ કરવામાં આવ્યું છે, ફલાણું મૂક્યું છે, તમને પેલું ખવડાવી દીધું છે, આવું કહેશે નથી કહેતા? પેલા ભાઈ ફોન બંધ કરી દો. આ બધા 4-5 જણા પકડી દેશે તમારું, મારે તમારા ઘરે આંટો મારવો પડશે ને આ વિધિ કરવી પડશે, આવું બધું કહેશે નથી કહેતા? હવે હા કે ના બોલજો, નકર આ બંધ કરી દઉં. હા, તમને જો આટલું જમીન કંકારા કરીને બેઠા તો આ બોલવાની આળા છે, એમે ભૂખ્યા પેટે તમારે હાટું રાખડા તાણવી તો પરસાદી લઈ લીધી, દર્શન કરીને જય ગોપાલ કરો, બીજું શું? જાગશો કેદી? જાગૃતતા આપણામાં કેદી આવશે? પણ આ જગતની અંદર કોઈ હશે, હું ના નથી પાડતો, દિવ્ય પુરુષ હશે, ગુરુ મહારાજ હશે, કોઈ સાદા સાદગી વાળા સંત ભુવા ભગતે હશે, પણ કોઈ તમને એવું મળ્યું મફતમાં તમારું કામ કરવા આવે તો હું કામ અંધશ્રદ્ધામાં જાઉં છું? થયો કોઈનો ભેટો થયો એવો? એવી જગ્યા મળે તો આપણને ધરપત ના હોય. ઓટલો ચડશે તો વિડીયો કોલ ચાલુ કરી દેશે, આખા ગામને કહે છે જોઈન્ટ થઈ જાઓ. તું તારું કર ભાઈ, તને દાદાએ બોલાવ્યા, તું દર્શન કર. આખા ગામને ક્યાં પિતરામણ કરવાની જરૂર છે? આપણે આ રૂઢીમાં જતા રહ્યા. લાખો માણસો એવા છે કે જેને જીવવાનો માર્ગ નતો મળતો કે હવે આગળ શું કરવું. ખાલી એક જ માધ્યમ કે ભાઈ તમારી કુળદેવીનું રટણ અને દાદાનું સ્મરણ કરી જે ધંધો, નોકરી, વ્યવસાય મળે ને એ ચાલુ કરી દો, એમાં જ પ્રગતિ છે, દાણા જોડાવામાં નથી. આજ કદાચ હું તમારા કોથળો ભરીને દાણા જોઈ લે, શું થશે? હાલો બતાવો. થઈ જશે? લોટરી લાગશે? પૈસાના દરડા થશે? તમારું દુઃખ જતું રહેશે? શું થશે? કશું થવાનું નથી. તમને એ 20-25 દાડા મહિનો મગજમાં રહે છે કે હા ફલાણી જગ્યાએ અમે જોર આવા આયા, મહિનાનો ટાઈમ, એ મહિનો ફેલ, ઘરે બેહી રહે છે, કઈ હુજશે નહીં. હુજે?
ઠેલા ભરાઈ ભરાઈ ગુરુવાર, શનિવાર, રવિવાર, સોમવાર, મંગળવાર, આખી જિંદગી જોવડાવવામાં કાઢી નાખી. અરે મારે કાંઈ દાખલા છે, અમુક જ 25 25 30 30 વીઘા જમીન વેચી નાખી જોવડાવવામાં. કોઈ કે ઊભા ઘર પાડી દીધા, કોક કે તમારી પાયામાં મેલું ડટાણેલું, ડટાઈ ગયું ડટાઈ ગયું હોય, હવે હું છે ઘર પાડી દીધા ઊભા. કોક એવું આવીને કે ઘર ખાલી કરી નાખ્યું, નકર મરી જઈશું ભલે. તો જવું ક્યાં? ખાલી કરીને મરી જવાને થાય છે કે નથી થતું આવું? જાજુ હું નથી કહેતો, કદાચ તમે મારી સુધી પોકાણું કે ના પોકાણું, ઠાકરનું એક જ સ્મરણ કર્યું છે કે અહીં જે આવે ને એને મેં મારો પરિવાર માન્યો છે. તમે મને મળ્યા કે ના મળ્યા? આ કારણ કે અમને કંટાળો આવી જાય. આ જે છે એ સ્પષ્ટ કહી દઉં. મને ઘણી વાર એવું થાય કે આઈને બેહી રહો, બધા જે કઈ આવ્યા હોય દાદાના દર્શન કરવા હોય, કોઈ 50% માણસને એવું થાય કે ભાઈ દાદાના તો દર્શન થાય પણ બાપુ જોવા મળે તો વધુ સારું થાય કે ના થાય? તો શું કરશે? અહીં જાળી મારા છોકરા લંબાવશે, અમને ના આવવા દો કઈ નહીં, આને આવવા દો. એટલે પણ એથી દેખાવ એવો અહીં દેખાવ છું, આશીર્વાદ આપી દો, માથે હાથ મૂકી દો. હવે મારામાં હું એવું લેવાનું અને છે તો એ મનમાં રાખો કે ભાઈ એની દ્રષ્ટિ અમારા ઉપર પડી જાય, હવે કાલથી બેડો પાર જ હોય છે. માથે હાથ મુકાય એવું થશે. અત્યારે વેકેશન છે, શાંતિ, નગર પુરુષોમાં ઓછું પણ બહેનો લઈને આવે, આ બહુ ભણવામાં નથી, આને હારા આશીર્વાદ આપો, હારા ટકા આવે તો હું તો હું નપાય શું કામ? ઘણા રોદડા રૂ આપે કે તમે ગમે એ કરો, અમને આમાં બહાર કાઢો. હવે જો હું ચમત્કારી હોય તો આજે 70 કિલોમીટર નોકરી હું કામ કરું, આજે અલોપ થઈ જાઉં, નોકરી એ પ્રગટ થઈ ગયું.